હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણેશજીના ઇતિહાસ અને પૌરાણિક કથા વિશે વાત કરીશું. શ્રી ગણેશ ભારતીય સંસ્કૃતિમાં એક મહત્વપૂર્ણ દેવી છે. તેને વિષ્ણુ અને લક્ષ્મીનો પુત્ર માનવામાં આવે છે, પરંતુ સામાન્ય રીતે ગણેશનો જન્મ કથાઓની પૂજા કથાઓ અને પુરાણોમાં વર્ણવેલી છે. ગણેશનો જન્મ કથાઓ શિવ અને પાર્વતી સાથે સંકળાયેલી છે. આ કથાઓ મુજબ ભગવાન શિવ જ્ઞાનના દેવતા છે, જ્યારે પાર્વતી એક શક્તિરૂપિણી દેવી છે. પાર્વતીએ ગણેશને એક માનવી પુત્રનો જેમ જન્મ આપ્યો. તેમણે તેમના સૌંદર્ય અને બુદ્ધિ માટે જાણીતા છે. પાર્વતી અને ગણેશ. પાર્વતીએ એકવાર ધ્યાન દ્વારા એક દિવાલ બનાવી અને એમાં ગણેશનું માળાક્ષણ કરી તેના વિશેષ માટે પોટાળ બનાવ્યું. જ્યારે શિવ મહાદેવ ઘરમાં આવ્યા ત્યારે ગણેશે તેમને અટકાવવાની કોશિશ કરી. તેથી શિવે તેની માથાને કાપી નાખી. પાર્વતીના દુઃખને માનીને શિવે એક હાથીની માથાને લગાડીને તેને જીવંત કરવામાં આવ્યો. હાથીનું માથું. ગણેશની ઓળખ હાથીના માથા સાથે થાય છે, જે તેનો ઉત્તમ સ્મૃતિ અને બુદ્ધિ દર્શાવે છે. એક નાક. ગણેશનો એક નાક અલગ છે, જે કાપેલી નાક તરીકે ઓળખાય છે. આ નાકની કળાઓ ઘણા વિવિધ રૂપોમાં કહેવાય છે, પરંતુ સામાન્ય રીતે તે અજ્ઞાન અથવા ભૂલનું પ્રતિનિધિત્વ કરે છે. ગણેશના ચિહ્નો ઉપરાંત તેની ચાર આંગળીઓ એક હાથની જેમ તેના શિખર, તેના વૈભવ અને પવિત્રતા તરફ ઇશારો કરે છે. ગણેશની પૂજા મુખ્યત્વે ગણેશ ચતુર્થીના તહેવાર પર કરવામાં આવે છે, જે શ્રાવણ મહિનાની ચતુર્થીના દિવસે આવે છે. આ દિવસ ગણેશ જન્મને યાદીમાં ઉજવવામાં આવે છે અને આ સમય વિશાળ સ્મૃતિઓને સ્થાપિત કરવામાં આવે છે. ગણેશનું પૂજન વિશ્વભરમાં થતું હોય છે. ખાસ કરીને ભારતમાં મુંબઈ, પુણે, બંગાળ અને અન્ય વિસ્તારોમાં પૂજા અને ભક્તિએ વિવિધ આરતી અને સમર્પણ દર્શાવે છે. લક્ષ્મી અને વિશ્વ. શાસ્ત્રો અનુસાર ગણેશ અને વૈભવતા સંબંધિત કાર્યોમાં વિશેષ મહત્વ ધરાવે છે. ગણેશને વિષ્ણુનો પુત્ર માનવામાં આવે છે, જે દૈવી શક્તિ અને સામર્થ્યની પ્રતીક છે.
ગણેશને સંકટહર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે મુશ્કેલીઓ અને વિફળતાઓ દૂર કરવા માટે પ્રાર્થના કરવામાં આવે છે. શ્રી ગણેશનો ઇતિહાસ અને પૌરાણિક વાતો તેના મહત્વ અને પ્રભાવને વિસ્તૃત રીતે વર્ણવે છે. તે શિવ અને પાર્વતીના પુત્ર તરીકે અનેક આત્મવિશ્લેષણ અને જીવનની મૂલ્યવાન શિખર તરીકે પૂજવામાં આવે છે. તમે આ માહિતી વધુ વિસ્તૃત રીતે જોઈ શકો છો. શ્રી ગણેશનું બાળપણ અને વૈદિક અને પૌરાણિક વાર્તા. શ્રી ગણેશ, જેમણે ભારતીય સંસ્કૃતિમાં વિશેષ સ્થાન પ્રાપ્ત કર્યું છે, તેમના બાળપણને લઈને વિવિધ પૌરાણિક કથાઓ અને દર્શનો પ્રચલિત છે. શ્રી ગણેશનું બાળપણ તેમના વિશેષતા, ધૈર્ય અને બુદ્ધિની કથાઓનો ભરપૂર છે. આ લેખમાં, અમે ગણેશના બાળપણના વિવિધ પાસાઓને વિગતવાર અનુસંધાન કરીએ. પાર્વતી અને શિવનું સંસાર. પાર્વતી, મહાદેવી શક્તિનું સ્વરૂપ, અને ભગવાન શિવ, બ્રહ્માંડના સૌથી શક્તિશાળી દેવતા, એકબીજાને અત્યંત પ્રેમ કરતા હતા. જ્યારે પાર્વતી શિવ સાથે સુખી જીવન વિતાવતી હતી, ત્યારે તેમના મનમાં એક પુત્રનો ભાવ હતો, જેમણે તેમનું સુખદ કુટુંબમાં ઉમેરો કરી શકે. શ્રી ગણેશનો જન્મ. કથા અનુસાર, પાર્વતી એક દિવસને મનની શોધમાં હતી. તે એક બાગમાં જઈને મીઠું ખાતા રહી હતી. પોતાના હાથની થેલીમાંથી પસાર થતાં તેણે મીઠું ઢોળી દીધું, જે હાથીના માથાના દર્શન આપતું હતું. આને કારણે તેણીએ શિવને જણાવ્યું કે તેઓ દયા અને કરુણા દર્શાવે તો તેમના તેમને પુત્ર માટે ચોક્કસ હાથીની માથાની જરૂર છે. પાર્વતીના આશીર્વાદ અને શિવની કારમયી સાથે ગણેશનો જન્મ પાળો. ગણેશનો જન્મ વિશેષ રીતે પાર્વતીની તાકાત અને શિવની આધ્યાત્મિક શક્તિનું પરિણામ હતું. ગણેશનું શિશુપણ એક વિચિત્ર અને આશ્ચર્યજનક હતું, જેમણે તેમનું મોટું દર્શન આપ્યું. બાળક ગણેશનો સ્વભાવ ખૂબ વિશેષ હતો. તેમણે ખુશહાલી અને શિખરતા સાથે તેમની માતાને આનંદ આપ્યો. શિવ અને પાર્વતીના પ્રેમાળ સંબંધ. પાર્વતી એક શિવના પ્રેમ અને સંપત્તિથી ગણેશનું બાળપણ મસ્તી અને આનંદમય હતું. તેઓ હંમેશા માતા અને પિતા સાથે નમ્ર અને શ્રેષ્ઠ બાંધી રહ્યા હતા. ગણેશની શૈક્ષણિક ક્ષમતાઓ. ગણેશના શૈક્ષણિક ક્ષમતાઓ પણ બહુ પ્રખ્યાત છે. તેઓ અન્ય બાળકો કરતાં વિશેષ શિખરતા ધરાવતા હતા.
તે સર્વવિજ્ઞાની અને બુદ્ધિશાળી હતા, જ્યારે તેમની માતા અને પિતા તેમના માનસિક વિવેક અને બુદ્ધિથી ગૌરવ અનુભવતા હતા. હાથીની માથાની કળા કથા. કથા અનુસાર એક દિવસ શિવ મહાદેવ શિવ પર તરીકે હંમેશા ભ્રમણ કરતા હતા. તેમની કૃપા અને દયા બધા માટે પૂજ્ય છે. પરંતુ ગણેશ તેમના પુત્ર તરીકે કેવી રીતે નોંધાયો તે વાતમાં અલગ છે. ગણેશના શિશુપણમાં એક વખત શિવ ઘરમાં પ્રવેશ કરતા હતા. અમુક મતભેદના કારણે ગણેશે તેમને ઘરમાં પ્રવેશ કરવા ના આપ્યો. આ સમસ્યાને દૂર કરવા માટે શિવે ગણેશના માથાને કાપી નાખ્યો, પરંતુ પછી તેમના હાથીના માથાને જોડીને પુનર્જીવિત બનાવ્યા. ગણેશનું બાળપણ ઘણી રીતે ભગવાન માટે આદર, પ્રેમ અને પ્રાચીન સંસ્કારોથી ભરેલું હતું. તેમના પિતા અને માતા તેમને દરેક રીતે ઉત્તમ શિક્ષણ અને માર્ગદર્શન આપી રહ્યા હતા. ગણેશના બાળપણમાં તે શ્રેષ્ઠ અને પાત્રતાવાળા ગુણો ધરાવતા હતો. તેની વિલક્ષણ બુદ્ધિ, શિખરતા અને માનવતા એ બંનેના જીવન માટે અનમોલ સ્મૃતિઓ હતી. શ્રી ગણેશનું બાળપણ તેમની જીવનની એક અગત્યની કથા છે. તે ઈશ્વરીય ગુણો, પવિત્રતાની અસર અને તેમની માતા અને પિતા સાથેના સ્નેહ પ્રેમની ઉજવણી કરે છે. આ બાળપણની કથાઓ તેમની તેમના જીવનમાં શ્રેષ્ઠતા અને શક્તિ માટે એક પ્રેરણા આપે છે. આ લેખમાં ગણેશના બાળપણના મુખ્ય પાસાઓ પર નજર પાડવી છે. તમારે વધુ વિસ્તાર માટે વિશ્વની પુરાણો અને કથાઓમાં અભ્યાસ કરવો યોગ્ય રહેશે.